શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે કે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશના 51 શક્તિ પીઠોમાંનું આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા 358 સુવર્ણ કળશ લાગેલા અને એટલા આ મંદિરને ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કે જે પણ હોય તે અંબાજી મંદિરના ચેરમેન ગણાતા હોય છે. ત્યારે તાજેતરમાં સરકાર દ્વારા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલની દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલના ઓએસપી તરીકે બદલી કરતા નવા જિલ્લા કલેક્ટર તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર મિહિર પટેલ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તરીકે નિમણૂક પામ્યા હતા. ત્યારે મિહિર પટેલ આજરોજ અંબાજી ખાતે આવ્યા હતા અને માતાજીના મંદિરમાં દર્શન કરી શીશ ઝુકાવ્યું હતું. મિહિર પટેલ આજરોજ અંબાજી મંદિર ખાતે આવ્યા હતા. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંસ્કૃત પાઠશાળાના ભૂદેવો પણ હાજર રહ્યા હતા. સાથે સાથે એસડીએમ દાદા સિદ્ધવર્મા, અંબાજી મંદિર વહીવટદાર કૌશિક મોદી અને અંબાજી પીઆઈ આર બી ગોહિલ પણ હાજર રહ્યા હતા. સિદ્ધિવિનાયક મંદિરમાં પણ તેમને દર્શન કર્યા હતા. માતાજીની ગાદી પર જોઈને ભટજી મહારાજના પણ ખાસ આશીર્વાદ મેળવ્યા હતા. અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદી દ્વારા મિહિર પટેલને માતાજીની પ્રતિમા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અંબાજીના મીડિયા મિત્રો દ્વારા પણ નવીન કલેક્ટરનું માતાજીની ચુંદડી આપીને સન્માન કરાયું હતું. આ માતાજીની છબી ભેટ સ્વરૂપે આપીને સન્માન કરાયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.